Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. તમે જો હજુ સુધી ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો વધારે સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીસ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ વર્ષ કિચનને સબસ્ક્રાઇબ કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવતા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે.
આજે આપણે વર્ષો જૂની રીતે ગોળકેરી ગુંદાનું ગળ્યું અથાણું બનાવીશું અને હું પોતે જ વીસ વર્ષથી આ રીતે જ અથાણું બનાવું છું અને આ મારી પોતાની રીત છે જે હું અમારા ઘરના વડીલો પાસેથી શીખેલી છું. તો આ રીતે હું બનાવું છું અને અથાણું ખૂબ જ સરસ ટેસ્ટમાં બને છે અને આખું વરસ એવું ને એવું જ રહે છે. તો છસો ગ્રામ જેટલી કાચી કેરી લેવાની છે અને પાંચસો ગ્રામ જેટલા ગુંદા લેવાના છે. બંને મળીને એક કિલો થશે. તેના ઠળિયા કે ગોટલી પણ જે નીકળી જાય ત્યારબાદ એક કિલો જેટલું વજન થશે. તો અત્યારે મેં રાજાપુરી કેરી લીધી છે. તમે કાચી રાજાપુરી, કાચી કેસર અને કાચી તોતાપુરી ત્રણમાંથી કોઈ પણ કેરી લઈ શકો છો અને તેને જાડા મોટા ટુકડામાં સમારવાની છે. બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એ રીતના ટુકડામાં સમારવાની છે અને છાલ સાથે જ સમારી લેવી. છાલ સાથે પણ તમે આ કેરીનું અથાણું બનાવશો ને ગળ્યું તો પણ તે અથાણું ખૂબ જ સરસ બનશે. અત્યારે મેં એક મોટી રાજાપુરી કેરી લીધી છે અને એક તોતાપુરી કેરી લીધી છે. બસો બસો ગ્રામ બંને કેરીનું વજન છે, એટલે આપણે ટોટલ છસો ગ્રામમાં ત્રણ કેરી એ રીતે લેવાની છે. તો બે કેરીના ટુકડા કરીને તેમાં એક ટીસ્પૂન જેટલી હળદર અને એક ટેબલ સ્પૂન જેટલું નમક એટલે કે મીઠું નાખવાનું છે. ગળ્યું અથાણું જ્યારે બનાવતા હોય ને ત્યારે કેરીના ટુકડામાં હળદર મીઠું ચડિયાતા નાખવાના, કેમ કે અથાણાની અંદર આપણે મીઠું નથી નાખવાનું. તો હળદર મીઠુંને આ રીતે સરસ ઉછાળીને ટુકડામાં મિક્સ કરી લેવાનું છે. નમક અને હળદર એકદમ સરસ રીતે કેરીના ટુકડા પર ચડી ગયું છે. તો હવે આપણે આને ઢાંકીને ચારથી પાંચ કલાક રહેવા દેશું, જેથી ટુકડા એકદમ સોફ્ટ થઈ જાય અને અંદર સુધી તેમાં મીઠું ચડી જાય, એકદમ ખારાશ આવી જાય અને હળદરનો કલર પણ એકદમ સરસ રીતે આવી જશે. ઓછામાં ઓછું ચારથી પાંચ કલાક ઢાંકીને રહેવા દેવાનું છે. પાંચ કલાક બાદ આ રીતે કેરીમાંથી બધું ખાટું પાણી છૂટું પડી જશે. કેરી અને ગુંદા ધોઈને એકદમ સૂકા થઈ જાય, કોરા થઈ જાય ત્યારબાદ જ અથાણું બનાવવાના ઉપયોગમાં લેવાના છે, નહીં તો અથાણું બગડી જશે. પાણીનો ભાગ ઉપર બિલકુલ પણ ન રહેવો જોઈએ. તો ગુંદા પણ અત્યારે એકદમ સરસ સુકાઈ ગયા છે અને અથાણું બનાવતી વખતે ગુંદા એકદમ મોટા અને એકદમ લીલા કાચા હોય તેવા પસંદ કરવાના. તો એવા ગુંદાનું અથાણું વધારે સરસ બને છે અને એ ગુંદા આખું વરસ એવા ને એવા જ રહે છે. તો દસ્તા વડે આ રીતે આપણે હળવા હાથે ગુંદાને મારીશું ને આ રીતે ઉપર, તો ગુંદો તરત જ ફાટી જશે.
અને હવે નમક આ રીતે આપણે એક પેપર પર જ લેશું અને ચમચીના પાછળના ભાગથી નમક લેતા જશું અને ઠળિયો કાઢતા જશું, જેથી ચિકાસની સાથે ઠળિયો પણ નીકળી જશે. અને ગુંદાના બે ફાડા કરી લેવાના છે અને ફાડામાં થોડું થોડું નમક એટલે કે મીઠું આપણે આ રીતે ઉપર વેરતા જશું. એટલે મીઠું આ રીતે વેરીને રાખવાનું છે ગુંદાના અંદર, એટલે તેની ચિકાસ પાંચ જ મિનિટમાં મીઠું શોષી લેશે અને બધી જ ચિકાસ દૂર થઈ જશે. પેપર ઉપર જ રાખવાનું છે, જેથી ચિકાસ અને મીઠાવાળું જે પાણી હોય તે બધું પેપર પર જતું રહે. તો ચમચી વડે આ રીતે આપણે મીઠાની સાથે બધી ચિકાસ ગુંદામાંથી કાઢી લેવી. એકદમ સરળતાથી ચિકાસ દૂર થઈ જાય છે. ગુંદા પ્રમાણમાં બહુ જ ચીકણા હોય છે, તો પેપર પર તમે આ રીતે તેની ચિકાસ કાઢશો ને તો પ્લેટફોર્મ પણ ખરાબ નહીં થાય. અને ગુંદાને મીઠાની ચિકાસ કાઢીને આ રીતે ઉલટા થોડીવાર એક પ્લેટમાં ગોઠવી દેવાના, જેથી તેમાં જે વધારાનું પાણી હોય તે બધું નીકળી જાય. હવે કેરી પાંચ કલાક એકદમ સરસ હળદર મીઠાવાળી થઈ ગઈ છે, તો તેને આપણે ગરણામાં કાઢી લેશું. અને કેરીનું પાણી જે બધું નીચે નીકળે તે આપણે ઉપયોગ કરવાના છીએ ગુંદાને પલાળવા માટે. તો પાણી એકદમ સરસ નિતારી લેવાનું છે એક વાસણમાં. અને હવે આપણે આ જ પાણીમાં ગુંદાને બોળવાના છીએ. તો ગુંદા બધા એક વાસણમાં આ રીતે સરસ સીધા ગોઠવી દેવાના અને તેની અંદરનો જે ભાગ છે તેમાં આપણે બધું પાણી રેડી દેશું અને વધારાનું પાણી બહારથી નાખી દેશું અંદર. એટલે ગુંદા નીચેની સાઈડથી અને આ રીતે ઉપર અંદરની સાઈડથી હળદર મીઠાવાળું ખાટું પાણી છે એનાથી એકદમ સરસ કોટિંગ થઈ જશે. અને હવે આપણે બસો ગ્રામની જે એક બીજી કેરી છે એ પણ મેં રાજાપુરી જ લીધી છે, તો એ કેરીને આપણે છાલ સાથે જ ખમણી લેવાની છે, જાડું ખમણ કરવાનું છે. બસો બસો ગ્રામની જે બે કેરી હતી ચારસો ગ્રામ કેરી, એના આપણે ટુકડા કર્યા અને આ બસો ગ્રામની જે કેરી છે તેનું ખમણ કરી લેવાનું છે અને તેની સામે આપણે પાંચસો ગ્રામ ગુંદાનો ઉપયોગ કર્યો છે. અત્યારે આપણે એક કિલો કેરી ગુંદાનું મિક્સ અથાણું બનાવી રહ્યા છીએ. કેરીનું આ રીતે એકદમ સરસ ખમણ થઈ જાય ને એટલે તેમાં પણ આપણે હળદર મીઠું નાખી દઈશું. બે ટીસ્પૂન જેટલું નમક નાખ્યું છે અને એક ટીસ્પૂન જેટલી હળદર નાખવાની છે અને બધું હળવા હાથે મિક્સ કરી લેવાનું છે અને આને બે કલાક આ રીતે જ રહેવા દેવાનું છે. એટલે કેરીના ખમણમાં પણ નમક અને હળદર એકદમ સરસ રીતે ચડી જશે અને ખમણ એકદમ ખારું પણ થઈ જશે. ઢાંકીને બે કલાક રહેવા દીધું છે. બે કલાક પછી હવે આ ખમણમાંથી આપણે નીચોવીને બધું જ હળદર નમકવાળું જે ખાટું પાણી થશે તે આપણે આ ગુંદામાં કાઢી લેશું. ગુંદા પણ સરસ પલળી ગયા છે અને આ ગુંદાને આપણે પાંચથી છ કલાક ખાટા પાણીમાં પલળવા દેવાના છે. એકદમ સરસ રીતે ગુંદા પલળી જાય ને એના માટે પાંચથી છ કલાક રહેવા દેવાના છે કેરીના ખાટા પાણીમાં. નમક, હળદર અને ખાટું પાણી છે કેરીનું. એમાં ગુંદા એટલા સરસ રીતે પલળી જશે અને તેની ચિકાસ સંપૂર્ણપણે દૂર થઈ જશે. તો આપણે આ કેરીના ખાટા પાણીમાં ગુંદાને રહેવા દેશું પાંચથી છ કલાક સુધી ઢાંકીને. કેરીનું ખાટું પાણી તમારી પાસે પડ્યું હોય ને તો પહેલેથી જ આ રીતે ગુંદાને બોળી દેવાના. એકથી બે વખત વચ્ચે આ રીતે હલાવી લેવાનું ચમચી વડે અને પાણીને આ રીતે ઉપર નીચે કરી લેવાનું ગુંદામાં અને આ રીતે છ કલાક ટોટલ રહેવા દેવાનું છે. છ કલાક બાદ ગુંદા એકદમ સરસ પલળી ગયા છે, તેમાં નમક અને હળદર એકદમ સરસ ચડી ગયા છે અને ખટાશ સંપૂર્ણપણે ગુંદામાં આવી ગઈ છે અને ચિકાસ સાવ જ દૂર થઈ ગઈ છે. ગુંદા એકદમ કોરા થઈ ગયા છે, સરસ, ચિકાસ બિલકુલ નથી, બધી પાણીમાં ચિકાસ જતી રહી છે. તો આપણે હવે ગરણામાં આ ગુંદાને કાઢી લેશું. આ રીતે ગરણાને ઉછાળી લેવાનું, જેથી વધારાનું જે પાણી હોય તે બધું નીચે નીતરી જાય. હવે આ જે પાણી નીકળ્યું છે ને તે ચિકાસવાળું છે, આ પાણીને હવે ફેંકી દેવું. આ પાણીનો આપણે ફરીથી ઉપયોગ નહીં કરી શકીએ. ગુંદાને દસ મિનિટ આ રીતે પેપરને ફોલ્ડ કરીને તેની ઉપર જ આપણે રાખીશું, જેથી જે એક્સ્ટ્રા પાણી હોય ને તે બધું પેપરમાં આવી જાય. ત્યારબાદ આપણે તેને કપડાં પર સુકાવીશું. તો કેરીના જે ટુકડા કર્યા હતા તે કેરીનું ખમણ અને આપણે જે ગુંદા પલાળેલા હતા તે બધું જ એક કોટનના કપડાં પર આપણે પાંચ કલાક સુધી સૂકવવાનું છે. પંખા નીચે આપણે સૂકવી દઈશું, તડકામાં સૂકવવાની જરૂર નથી. પાંચ કલાકમાં એકદમ સરસ રીતે સુકાઈ જશે. પાંચ કલાક સુધી સુકાવા દેવાનું છે. મીડિયમ પંખો ચાલતો હોય તેની નીચે રાખવાનું, એટલે એકદમ સરસ રીતે સુકાઈ જશે. તે દરમિયાન સવા કિલો જેટલો નરમ સફેદ ગોળ આવે કે આછો કેસરી રંગનો જે ગોળ આવતો હોય છે અથાણા માટેનો, તેને સમારી લેવાનો છે. ગોળને આપણે એક સાઈડ મૂકી દઈશું, જેથી તે થોડો નરમ પણ થઈ જાય. હવે આપણે ગળ્યા અથાણાનો મસાલો બનાવીશું, તેનો સંભાર. તો તેના માટે પચાસ પચાસ ગ્રામ રાઈ મેથીના કુરિયા અને સો ગ્રામ ધાણાના કુરિયા લેવા અને આ વર્ષના તાજા જ હોય તેવા કુરિયા લેવાના છે અને એકદમ ક્રિસ્પી હોય, તડકે તપાવેલા તેવા લેવા. એક ટેબલ સ્પૂન જેટલી વરિયાળીને મિક્સરમાં અધકચરી વાટીને લેવાની છે. એક ટીસ્પૂન જેટલું મીઠું એટલે કે નમક નાખવું. એક ટેબલ સ્પૂન જેટલી હિંગ નાખવાની છે. ગળ્યા અથાણામાં હિંગનો આગળ પડતો સ્વાદ બહુ સરસ આવે છે. હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખવી અને બધું એક વખત સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
અને બસો એમએલ જેટલું તેલને હુંફાળું ગરમ કરવાનું છે. શીંગ તેલ લીધું છે મેં. ગળ્યું અથાણું વધારે સ્વાદિષ્ટ અને પૌષ્ટિક બને અને આખું વરસ એવું ને એવું રહે તેના માટે પાંચથી છ ટુકડા તજના લેવા, વીસ નંગ જેટલા લવિંગ, વીસ નંગ જેટલા કાળા મરી અને બધા ખડા મસાલા આખે આખા જ નાખવાના છે. અને તેલને આપણે એક વખત ગરમ કરવા મૂકીશું મીડિયમ ગેસની ફ્લેમ પર. સરખું ગરમ થઈ જાય એટલે ગેસને આપણે બંધ કરી દઈશું અને તેલને બે મિનિટ ઠંડુ પડવા દેવાનું છે. ત્યારબાદ આપણે તેને આ બોળો વઘારી નાખશું તે તેલથી. બહુ ધુમાડા નીકળતું તેલ હોય તેવું તેલ આમાં નથી રેડવાનું, નહીં તો રાઈ મેથીના કુરિયા બળી જશે. તેલને બે મિનિટ ઠંડુ પાડીને ત્યારબાદ જ આમાં રેડવાનું છે અને થોડુંક સંતળાઈ જશે. આ રીતે સરસ રીતે મિક્સ કરીને તેને આપણે હવે એક કલાક ઢાંકીને મૂકી દઈશું, જેથી બધા મસાલા જે રાઈ મેથી ધાણાના કુરિયા છે તે એકદમ સરસ શેકાઈ જશે. સાવ ઠંડુ પડી જાય ત્યારબાદ તેમાં દોઢસો ગ્રામ જેટલું કાશ્મીરી મરચું પાવડર નાખવાનું છે અને તેમાં એક ટેબલ સ્પૂન જેટલું મીડિયમ તીખું મરચું પાવડર નાખવું, એક ટીસ્પૂન જેટલો તજનો પાવડર નાખવો. તજના પાવડરથી ગળ્યા અથાણાનો સ્વાદ બહુ જ સરસ આવે છે અને અથાણું પણ એકદમ પૌષ્ટિક પણ બને છે. અને બે ટીસ્પૂન જેટલો વરિયાળીનો પાવડર નાખવો, અડધો ટેબલ સ્પૂન જેટલો સૂંઠનો પાવડર નાખવો. સૂંઠ, વરિયાળી અને તજના પાવડરથી આ અથાણું પચવામાં એટલું હળવું બને છે અને એટલું બધું સુગંધ અને સ્વાદવાળું બને છે ને કે તમે એક વખત બનાવશો ને આ રીતે એટલે તમે વારંવાર આ મસાલાથી બનાવશો. આ બધું એક વખત સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ ગળ્યા અથાણાનો મસાલો બનીને તૈયાર છે. હવે તેમાં હાફ ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા જે હોય છે તેને અધકચરા વાટીને મિક્સ કરી દેવાના છે. તો ગળ્યા અથાણાનો મસાલો બનીને તૈયાર છે. અને પાંચ કલાક બાદ ગુંદા જુઓ તમે, એકદમ સરસ સુકાઈ ગયા છે, કોરા પણ થઈ ગયા છે. કેરીના ટુકડા પણ એકદમ સરસ સુકાઈ ગયા છે અને થોડા સોફ્ટ પણ છે. સાવ વધારે સુકાવા દેશો ને તો અથાણામાં તે ટુકડા ચવળ થઈ જશે. કેરીનું ખમણ પણ એકદમ સરસ સુકાઈ ગયું છે અને આ ખમણને કારણે જે સ્વાદ છે ને એ બહુ જ સરસ આવશે અથાણાના સંભારનો. તો અત્યારે આપણે અડધો સંભાર પહેલાં લેશું અને તેમાં કેરીના ટુકડા છે તે મિક્સ કરીશું.
બસો એમએલ ટોટલ તેલ તમે આ જે બોરામાં મિક્સ કરી દેશો એટલે તમારે પછી અથાણામાં તેલ મિક્સ કરવાની જરૂર જ નહીં પડે. આમાં જે તેલ અને નમક છે ને તેનાથી જ ગળ્યું અથાણું આખું બની જશે. એક્સ્ટ્રા તેલ અને નમક નાખવાની જરૂર જ નહીં પડે. અને એક કિલો અથાણા માટેનો આટલો મસાલો જોઈશે, જે આપણે બધો જ મસાલો યુઝ કરી લેવાના છીએ. તો અત્યારે તેમાં આપણે જે અડધો કિલો કેરી છે તો તેની સામે અડધો કિલો ગોળ અને અડધો મેથીયો મસાલો મિક્સ કર્યો છે. એક વખત આટલું પહેલાં સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. થોડું થોડું મિક્સ કરતા જશું ગોળ, અથાણાનો સંભાર અને કેળીના ટુકડા. ત્યારબાદ આપણે ગુંદા અને કેરીનું ખમણ ફરીથી નાખીશું. તો બીજો અથાણાનો જે મસાલો વધ્યો છે તે અને પાછો બાકીનો અડધો કિલો ગોળ છે. ટોટલ આપણે સવા કિલો ગોળ ઉપયોગમાં લીધો છે. તો સવાએ સવા કિલો ગોળ અત્યારે આમાં અને અથાણાનો જે સંભાર બનાવ્યો તે બધો જ આમાં અત્યારે મિક્સ કરી દેવાનો છે. અને આ વાસણ અત્યારે મને નાનું પડે છે તો હું અત્યારે તેને બીજા અલગ વાસણમાં, પોળા બાઉલમાં, મોટા બાઉલમાં શિફ્ટ કરી દઉં છું, જેથી મિક્સ કરવામાં સારું પડે. તો એક વખત આ બધો મસાલો સરસ મિક્સ થઈ જાય એટલે હવે તેમાં કેરીનું સુકવણી કરેલું જે ખમણ છે તે નાખી દેવું અને તેમાં આપણે જે સુકવણી કરેલા ગુંદા છે તે પણ મિક્સ કરી દઈશું. કેરીનું ખમણ અને ગુંદાને કારણે ગોળ એટલો બધો સરસ રીતે ઓગળીને મિક્સ થશે ને એનો રસો કે એકદમ પરફેક્ટ રસો તૈયાર થશે. જાડો પણ વધારે પડતો નહીં અને પાતળો પણ નહીં, એ રીતે. અને આપણે જે કેરીનું ખમણ અને ગુંદા છે તેમાં ચડિયાતું નમક ચડાવ્યું છે, તેને કારણે ગોળનો રસો બહુ સરસ તૈયાર થાય છે. તો આ બધું એક વખત સંભાર અને ગોળ એટલો સરસ રીતે મિક્સ કરવાનો છે ને કે જે ગુંદાની અંદર ગુંદાના ફાડા છે તેની અંદર આ મસાલો બધો ભરાઈ જશે. અને આ રીતે હળવા હાથે આપણે તેને દાબીને હવે ઢાંકીને ત્રણ દિવસ સુધી રહેવા દેવાનું છે અને દિવસમાં બે વખત તેને મિક્સ કરવાનું છે, દર પાંચ કલાકે એકવાર. એટલે જેમ જેમ ગોળ ઓગળતો જાય તેમ તેમ તે સરસ રીતે મિક્સ થતો જશે. તો એકદમ સરસ ગોળ ઓગળી ગયો છે, ત્રણ દિવસ જેટલો સમય લાગ્યો છે. અને જોઈ શકો છો તમે કેવું શાઇનિંગવાળું લાલ ચટક ઘાટો રસો તૈયાર થયો છે. અને અત્યારે અથાણામાંથી સુગંધ પણ બહુ મસ્ત આવી રહી છે.
એકદમ જાડો ઘાટો રસો તૈયાર થયો છે અને રસામાં જે ખમણ કેરીનું ભળ્યું છે તેને કારણે આ જે સાંભાર છે તે એટલો બધો ટેસ્ટી લાગે છે ને કે ખાવાની મજા પડી જાય છે. આ રીતનો ઘાટો રસો હોય ને તો આખું વરસ ગળ્યું અથાણું એવું ને એવું જ રહે છે. જો શરૂઆતથી જ રસો એકદમ પાતળો થઈ જાય ને તો ગળ્યું અથાણું છ મહિનામાં જ બગડી જાય છે. અને આ રીતનો જો ઘાટો રસો હશે ને ગોળનો એકદમ જાડો મધ જેવો, તો આ રસાવાળું અથાણું આખું વરસ એવું ને એવું રહે છે, ખરાબ નથી થતું. તો આપણે સવા કિલો ગોળની સામે એક કિલો જેટલા ગુંદા કેરી અને જે અથાણાનો મસાલો બનાવ્યો તે અને બસો એમએલ જેટલું તેલ નાખ્યું છે. આ રીતનું તમે માપથી અથાણું બનાવશો ને તો એ એકદમ પરફેક્ટ ટેસ્ટ અને ટેક્સચરવાળું અથાણું બનીને તૈયાર થશે. તો કાચની બરણી એકદમ સરસ તડકે તપાવીને કોરી કરેલી હોય તેવી બરણીમાં અથાણું ભરી લેવાનું છે. હવે આમાં કોઈ એક્સ્ટ્રા તેલ નમક નાખવાની જરૂર નથી. આ રીતે જ આ અથાણું આખું વરસ બહાર આવું ને આવું જ રહેશે અને તેનો કલર પણ આવો ને આવો જ રહેશે. સમય જતાં થોડોક પતલો રસો થશે, પરંતુ વધારે પતલું અથાણું નહીં થાય, કેમ કે આમાં જો તમે ચડિયાતું નમક નાખી દો ને આ અથાણામાં તો તેને કારણે જ રસો પાતળો થઈ જતો હોય છે અને અથાણું બગડી પણ જતું હોય છે અને કલર પણ કાળો પડી જાય છે. તો જ્યારે હળદર મીઠાવાળા કેરી ગુંદાને કેરીનું ખમણ કરો ને ત્યારે જ તેમાં નમક વધારે નાખવાનું, પછી એ અથાણામાં નમક નહીં મિક્સ કરવાનું, તો અથાણું એવું ને એવું જ આખું વરસ રહેશે. આપણે જે અથાણાનો મેથીયો સાંભાર બનાવ્યો ને તેમાં એક ટીસ્પૂન જેટલું નમક નાખ્યું છે બસ, એના સિવાયનું કોઈ એક્સ્ટ્રા નમક આપણે આમાં નથી નાખ્યું. તો પણ આ અથાણાનો સ્વાદ એટલો બધો ચડિયાતો આવે છે કે તમે એક વખત આ રીતે બનાવશો ને એટલે તમને ખ્યાલ આવી જશે કે કેટલો સરસ ટેસ્ટ આવે છે. અને ગોળમાં પણ થોડું નમક આવતું જ હોય છે, તો ગળ્યા અથાણામાં નમક નાખવાની જરૂર નથી રહેતી. તો કેરીના ટુકડા અને ગુંદા પણ તમે જોઈ શકો છો, નથી વધારે પોચા કે નથી વધારે કડક, એકદમ પરફેક્ટ એવા સરસ તૈયાર થયા છે. તો આખું વર્ષ માટે બનાવીને તમે રોજ જ ખાવાની મજા માણી શકો તેવું ગુંદા કેરીનું ગોળવાળું ગળ્યું અથાણું બનીને તૈયાર છે. તમારામાંથી કોને કોને ગોળ કેરી ગુંદાનું ગળ્યું અથાણું ખૂબ જ ભાવે છે તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. અને બોટલને આપણે ટિશ્યુ પેપરથી એકદમ સરસ રીતે સાફ કરીને ઢાંકીને મૂકી શકીએ છીએ અને તમને જ્યારે મન થાય ત્યારે ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. જુઓ તમે કેટલું સરસ રસાવાળું અથાણું બન્યું છે અને કેરીનું ખમણ પણ કેવું સરસ રીતે ભળી ગયું છે.
અને ગુંદાની અંદર પણ ગોળનો અને સંભારનો મસાલો એકદમ સરસ રીતે ચડી ગયો છે. તો ભરેલા ગુંદા હોય ને તે રીતનું આ અથાણું બન્યું છે ગળ્યું. ગુંદાને પણ આપણે કેરીનું પાણી નીકળે પછી આપણે પલાળીએ છીએ અને તેને પણ પાંચથી છ કલાક પાણીમાં રહેવા દેવાના છે. તો તમને એક સવાલ થશે કે ત્રણેય સાથે સૂકવ્યું છે, તો તમારી પાસે પહેલેથી જ જો ખાટું પાણી હોય તો તેમાં સાથે જ ગુંદા બોળી દેવાના અને ન હોય તો ગુંદાને તમે પાછળથી સુકવણી કરેલા આ અથાણું બની ગયા પછી પણ મિક્સ કરી શકો છો. એ રીતે પણ અથાણું બની શકે છે ગુંદા કેરીનું. તો તમારે પહેલાં કેરીનું ખમણ અને કેરીની સુકવણી થઈ જાય અને એને ગોળમાં મિક્સ કરીને અથાણું બનાવી લેવાનું અને છેલ્લે ગુંદા મિક્સ કરી દેવાના. તો ગુંદા કેરી અને કેરીનું ખમણ ત્રણે ત્રણ સાથે સુકવણી કરીને ગોળમાં મિક્સ કરવાની જરૂર નથી. તમે આખું અથાણું બની ગયા પછી પણ સુકવણી કરેલા ગુંદા આમાં મિક્સ કરીને અથાણું બનાવી શકો છો. તો આજની આ અથાણાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે ગળ્યું અથાણું શેની સાથે વધુ ખાવાનું પસંદ કરો છો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. Thanks for watching and stay healthy.